જય માતાજી મિત્રો, Maa Auto Garage YouTube channel પર તમારું સ્વાગત છે. આજે અમે બહુ જ ખુશ છીએ, કારણ કે માતાજીની કૃપાથી અને તમારા બધાની મહેરબાનીથી, તમારા બધાના સપોર્ટથી આજે મારા યુટ્યુબમાં પહેલું payment જમા થઈ રહ્યું છે. તો તમને બતાવી દઉં મોબાઈલમાં કે મિત્રો, કેટલું payment જમા થયું છે. તો અર્નિંગમાં જઈએ છે, $50 જમા થયું છે. એની પહેલાં બે વખત અમારા યુટ્યુબમાં payment જમા થઈ ગયું છે અને બેંકમાં payment આવી ગયું છે. અત્યારે અમે એટીએમમાં જઈએ છીએ, એટીએમમાં જઈને એ payment receive કરી લઈએ, એને એટીએમમાંથી પૈસા લઈ લઈએ અને તમને બતાવી દઈએ તો મિત્રો, કેટલું payment આવ્યું છે. અને આજે બહુ જ ખુશ છું, કારણ કે payment પહેલું આવી રહ્યું છે. તો પહેલાં અમે ફટાફટ એટીએમમાં જઈએ અને payment લઈને
payment લેવા ફટાફટ જઈએ એટીએમમાં payment લેવા.
તો મિત્રો, ફાઇનલી અમે એટીએમ આવી ગયા છે. હવે યુટ્યુબનું payment કાઢીશું અમે. આ એટીએમ નાખ્યું.
નીચે ઉતાર, નીચે ઉતાર.
તો મિત્રો, ફાઇનલી અમે payment લઈ લીધું છે. તો જુઓ મિત્રો, કેટલું payment આવ્યું છે. બે ત્રણ વખત ઉઠાયા. તો ફાઇનલી મિત્રો, મેં એટીએમમાંથી યુટ્યુબનું payment, ફર્સ્ટ payment લઈ લીધું છે. તો હવે અંદરથી એવી ફિલિંગ આવે છે કે બાબુ ભૈયા, પૈસા હી પૈસા હોગા YouTube સે. તો મિત્રો, ફાઇનલી અમે એટીએમથી પૈસા ઉપાડીને આવતા રહ્યા છે, ગેરેજ પર આવી ગયા છે. તો જો મિત્રો, પૂરા 35,000 રૂપિયા છે મિત્રો, YouTube પરથી અમને આ મળ્યા છે. અને મિત્રો, અમારે આ 2 વર્ષની મહેનત છે. 2 વર્ષથી અમે ગેરેજની ચેનલ ચાલુ કરી હતી અને અત્યારે અમને યુટ્યુબનું payment મળી રહ્યું છે. તો મિત્રો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા લીધે અમે યુટ્યુબથી પૈસા કમાઈએ છીએ. તો ફરી એક વખત કહું છું, ખૂબ ખૂબ આભાર. અને માતાજીની મહેરબાનીથી આ કરી રહ્યા છે. હવે આ પૈસાથી અમે ગેરેજ પર નવી વસ્તુ વસાવીશું, નવા નવા પાના લાવીશું અને ગમે તે વસ્તુ ખૂટતું હશે તો અંદર ઉમેરીશું. તો મિત્રો, આ પૈસાથી અમે આ વસ્તુ બધું લાવીશું. તો મિત્રો, તમને એક વખત બતાવી દઉં કે મારી ચેનલમાં કેટલા ફરી સબસ્ક્રાઈબર વધી ગયા છે. ટોટલ અમારી ચેનલના સબસ્ક્રાઈબર $50 અત્યારે જમા થયા છે. મારા સબસ્ક્રાઈબર 86,607 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. હવે અમે 100 કેની નજીક છે અને અમારી જોડે સિલ્વર પ્લે બટન આવી જશે. તો મિત્રો, મારા વીડિયો જોતા રહો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરતા રહો.